નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, સુરત મોટા વરાછા એટલે આપણું સૌરાષ્ટ્રનું એક ક્ષેત્ર, અને એ સૌરાષ્ટ્રના ક્ષેત્રમાં એક Vidya Vikas charitable education and charitable trust એક મોટું એવી સંસ્થા, અને એ સંસ્થા દ્વારા સાતમો, હું ફરીથી રિપીટ કરીશ કે સાતમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ, અને એ પણ એકસો એકત્રીસ દીકરીઓનો આ સમૂહ લગ્નોત્સવ યોજાવા જઈ રહ્યો છે. અને આ વિશે તડામાર તૈયારી ચાલી રહી છે અને આ માટે વાત કરવા માટે આપણી સાથે સુરતથી જોડાયા છે મેહુલભાઈ માલવિયા. મેહુલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, સ્વાગત.
મેહુલભાઈ, બહુ જ સરસ આપનું એકસો એકત્રીસ દીકરીઓનો આ સાતમો સમૂહ લગ્નોત્સવ છે. આપે મને જે અમુક પિક્ચર્સ મોકલ્યા છે એમાં મેં જોયું કે તમારું કેટલું પ્લાનિંગ પૂર્વકનું આયોજન હશે કે એને જે એક એક પિક્ચર મેં જોયા, તો આ વખતે શું કેવી તૈયારી ચાલે છે અને કેવા પ્રકારનું આયોજન છે?
વાત કરું તો આવતા નવ માર્ચ, નવ ત્રણ નવ કે આ વખતે હમણાં જ્યારે ફેબ્રુઆરીમાં ગયા ત્યારે એકસો પચીસ દીકરીઓ હતી અને આવતા માર્ચ મહિનામાં એકસો એકત્રીસ દીકરીઓનો આપણે સંકલ્પ લીધો છે.
જી હા, હા, અચ્છા, વાહ, હા હા,
અને વાત કરું તો આ દીકરીઓ એવી છે કે જેમને નથી, પિતા નથી અથવા ભાઈ નથી,
હમ, ઓ.
બરોબર છે, ત્રણમાંથી એક વ્યક્તિ એમના હાજર નથી
ઓ,
અને સર્વજ્ઞાતિ આપણે આ દીકરીઓ લઈએ છીએ.
બરાબર બરાબર, હમ હમ, અચ્છા, એકસો એકત્રીસ દીકરીઓ આ વખતે આપણે આયોજન કર્યું છે, બરાબર ને?
હા.
હા, એમાં મેહુલભાઈ, આખી જે આપની ટીમ છે એમાં મુખ્ય મુખ્ય આપની સાથે જોડાયા હોય એમનો ઉલ્લેખ આપ કરી શકો છો.
હમ આમ ગણો તમે બધા મિત્ર સર્કલ જ છીએ.
અચ્છા,
હા, અને મારી સાથે ચેતનભાઈ વઘાસિયા છે, અતુલભાઈ વાડદોરિયા છે, જયદીપભાઈ પાગડાળ છે. આવી રીતના અમારાથી પંદર થી વીસ જણાની અમારી મુખ્ય ટીમ છે.
ઓહ,
અને પછી સાડી ચારસો થી પાંચસો એક્ટિવ ટીમ છે કે જે કુમારોને અમે પરણાવીએ છીએ એ જ કુમારો પાછા આનું આયોજન કરે ને એ રીતના અમે આખું સ્ટ્રક્ચર કરીએ છીએ.
વાહ વાહ, આ એક આખો નવા પ્રકારનું આયોજન છે કે જે એક વખત ભાગ લેનાર છે પછી બીજી વખત કાર્યકર બનીને સેવામાં આવે છે.
હા
બહુ જ સરસ.
હા, જે જે દીકરીને આપણે પરણાવીએ છીએ એ જ દીકરી આખા ગ્રાઉન્ડના મેનેજમેન્ટથી લઈને બધું એ દીકરી જ કરે છે.
હમ, શું વાત છે, વાહ વાહ વાહ. જે હા હા મેહુલભાઈ બોલો બોલો, આપ કંઈક કહેવા માંગતા હતા.
એટલે હા, એટલે જે દીકરીને આપણે પરણાવીએ છીએ એ જ દીકરી આખું એને એક સ્ટ્રક્ચર, એક પ્લાનિંગ આપી દઈશ કે બેટા આ રીતના કરવાનું છે, આનું આ રીતના છે, આનું આ રીતના છે. કેમ કે એ દીકરીને આપણે પરણાવ્યું એટલે એ એના ગ્રાઉન્ડ લઈ અને એ આપણા મેનેજમેન્ટથી વાકેફ છે, એનાથી પરિચિત છે.
વાહ વાહ.
જ્યારે દીકરીને પરણાવવાનું થાય એટલે એ જ દીકરી આ દીકરીનો આખું ફોલોઅપ લે છે.
વાહ વાહ, સરસ. અચ્છા, આમ તો તૈયારી અત્યારે તમારી ચાલતી જ હશે, પણ અત્યારે કયા તબક્કે અને કેવી રીતે આખું આયોજન હોય છે?
અત્યારે લગભગ દીકરીઓને લેવાનું લગભગ એસી ટકા જેવું પતી ગયું છે.
બરાબર.
કેમ કે આપણે હા ગયા વર્ષનું દીકરીનું વેઇટિંગ એટલું હોય છે, બરોબર. પણ આપણે શું છે કે દીકરીને સ્થળ તપાસ કરીને લઈએ છીએ.
અચ્છા, એવું.
હા, ઘણી દીકરીઓ એવી આવે છે કે પપ્પા હોય છે, ભાઈ હોય છે, પણ હવે ત્રણ થી ચાર બહેનો હોય એટલે ભાઈ નાનો હોય અને પપ્પા કદાચ કેન્સર થી લઈને કોઈ એવા બીમારીની અંદર પીલાતા હોય,
હમ હમ
બરોબર. એટલે એ રીતની પરિસ્થિતિ હોય ને તો દીકરીને આપણે સ્થળ તપાસ કરી કે જેને ત્રણેય છે, પરિસ્થિતિ
બરાબર,
લગ્ન કરવા માટે સક્ષમ નથી એમ.
બરાબર. મેહુલભાઈ, આ સાતમો સમૂહ લગ્નોત્સવ થવાનો છે, આ પેલા તમે જે આયોજન કર્યા છે એમાં આપણે દીકરીના નામ લીધા વગર કોઈ એવો હૃદયસ્પર્શી કિસ્સો કહી શકીએ?
સો ટકા. ગયા વર્ષની જ મારી એક દીકરી છે. હા, બહુ જ એટલે હું તમને ગામનું નામ પણ આપી દઉં કે સોમનાથ મંદિર છે ને આપણે જે સોમનાથ મંદિરના વિભાગમાંથી દીકરીએ મને આગળના દિવસે કોલ કર્યો હતો ગયા વર્ષે કે ભાઈ મારે લગ્ન કરવા છે એમ. એટલે હું દીકરીને ઓળખતો નહોતો, એટલે મેં કીધું બેન તમારે સુરત માહિતી લેવા માટે સુરત આવવું પડે એમ. એટલે ત્યારે મને દીકરીની પરિસ્થિતિ કોઈ ખબર નહોતી કે દીકરીની પરિસ્થિતિ શું હશે. એ દીકરી સાંજે ત્યાંથી બસમાં બેઠી છે અને સવારમાં અહીંયા આવી હતી, એટલે મેં અગિયાર વાગ્યાનો ટાઈમ આવ્યો તો દીકરી મને અગિયાર વાગે મળવા આવી. હવે એ દીકરી રાત્રે અઢી વાગે અહીંયા આ એરિયાની અંદર આવી ગઈ છે, મને ખબર નહોતી, અને એમને સુરત એમનું કોઈ સગું હતું નહીં. એટલે સુધી પહેલા તમારો વેઇટ કર્યો ને વધારે દુઃખ લાગ્યું. પછી એ દીકરી મને જયારે મળવા આવી ત્યારે એને એની હકીકત વાત કરી કે મેહુલભાઈ વીસ વર્ષથી મને મારા પપ્પા છોડીને જતા રહ્યા છે.
ઓહો.
અને મારા મમ્મી, હા, અને મેં સોમનાથ મંદિર છે ને એની આજુબાજુમાં કાગળિયા વીણી અને મેં મારું એજ્યુકેશન પૂર્ણ કર્યું.
ઓહો.
દીકરી બીકોમ કરેલી હતી, એમણે એમનું એજ્યુકેશન રોડ ઉપર કાગળ વીણીને પૂર્ણ કર્યું હતું.
ઓહો, ગજબ.
અને એ દીકરીએ જ્યારે એને મને એ વાત કરી, એ મને બહુ હૃદયને સ્પર્શી ગઈ કે મેં જ્યારે કોલેજની ફી ભરવાની હોય ને મેહુલભાઈ, ત્યારે આગળના વેકેશનના બે મહિના આવે ને એ બે મહિના હું આખી રાત કાગળ વીણું, હું બે કલાક જ ઊંઘ કરું માત્ર, કે જેના હિસાબે જેના હિસાબે જે પણ મારે પૈસા વધારાના આવે તો મારી કોલેજની ફી ભરાઈ જાય.
વાહ વાહ મેહુલભાઈ.
પણ પણ હું કોઈ પાસે એને એક શબ્દ કીધો કે મેં ક્યારે કોઈ પાસે એક રૂપિયો માંગ્યો નથી.
વાહ. અ, મેહુલભાઈ,
એટલે ત્યારે મને અંદરથી એમ થયું કે જો આ દીકરીને આ દીકરીને હું મારી સમજીને પરણાવું તો આજે ત્રીસ વર્ષની ઉંમરમાં મને ઈશ્વરે ઘણું બધું આપી દીધું ને એવું માનું.
હમ. શું વાત, બહુ જ સાચી વાત છે મેહુલભાઈ કે કન્યાદાન છે એ શ્રેષ્ઠ દાન છે અને તમે તો જેની સાથે લોહીનો પણ સંબંધ નથી એમને એક કન્યાદાન કરવાનો મોકો મળે છે, એટલે ખરા અર્થમાં તમે એમના વડીલ છો. તમારા તમામ કાર્યકરો જે આ આયોજન કરી રહ્યા છે તમામ એક વડીલની ભૂમિકામાં હોય છે અને મેં જોયું પણ છે. મેહુલભાઈ, અત્યારે જે તમે દીકરીની જે વાત કરી એ કદાચ જો આપને સાંભળતી હોય તો હું એમને ખાસ અમારા karuna talks ના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે આપીશ કે અનેક દીકરીઓ માટે આ દીકરી એક પ્રેરણારૂપ કિસ્સો છે કે કાગળ વીણીને પણ જો એ પોતે આટલો અભ્યાસ કરતી હોય, અને હું તો એમ કહીશ કે તમે એમના માટે એક નિમિત્ત બન્યા છો એના માતા પિતા બનવા માટે.
હમ.
એટલે ખરેખર આવી આવો તો તમારો આ સાતમો સમૂહ લગ્નોત્સવ થતો હશે, થશે માર્ચ મહિનામાં, તો મને એવું લાગે છે કે તમારા જેટલા જેટલા કાર્યકરો જે છે આમની સાથે સેવામાં જોડાયેલા છે એ ખરેખર આશીર્વાદ ઈશ્વરના એના ઉપર વરસે જ છે ને વરસશે પણ. પણ મેહુલભાઈ, મને એ જણાવો કે આખું આવડું મોટું જે આયોજન છે તો એમાં આયોજન જ્યારે કરતા હોય ત્યારે આપે એક વાત તો કરી કે દીકરીઓ ને જે આમાં જોડાતા હોય છે એ પાછા કાર્યકર બની જતા હોય છે, પણ આ આખું સાતમો સમૂહ લગ્નોત્સવ થવા જઈ રહ્યો છે ત્યારે સૌથી પહેલો સમૂહ લગ્નોત્સવ જે આપે આયોજન કર્યું હોય તો એનો વિચાર આખો કેવી રીતે, એનું વિચાર બીજ શું?
હમ. વિચારમાં મને ઘણા બધા એવા અનુભવ હતા અને એમાંના એવા બી અનુભવ હતા કે જ્યારે મારા લગ્ન થવાના હતા ને ત્યારે પપ્પાની પરિસ્થિતિ એવી હતી,
હમ હમ. ઓ હમ.
હા, મારા લગ્ન કરવા અશક્ય હતા.
હા હા હા.
આ પ્રથમ કિસ્સો હતો. અને પછી મિત્ર સર્કલથી લઈને જ્યાં પણ સામાજિક દ્રષ્ટિએ કંઈ પણ જોતા હોઈએ ને તો કોઈ પણ પિતા હોય ને એને ત્રણ થી ચાર દીકરીઓ હોય ને એટલે પેલા તો એ જ વિચાર કરતા હોય કે આ ત્રણ થી ચાર દીકરીઓ છે એનું હું કેમ પરણાવીશ, કેમ
હમ. હમ. હા, બહુ સાચી વાત. હમ હમ.
ઘણા બધા ખોટા ખર્ચાઓ એવા થાય છે કે જે આપણે પસાર થઈ ગયેલા છીએ
હમ હમ. હમ હમ હમ. અ, મેહુલભાઈ, આપનો અવાજ છે ને થોડો થોડો વચ્ચે વચ્ચે કટ થાય છે, એટલે થોડું સેટ કરી લેવા વિનંતી કરું છું.
નાબૂદ કરવા માટે.
હા, અવાજ વિડીયો બરાબર આવે છે, અવાજ આપનો થોડો કટ થાય છે.
હા હા, બસ એકદમ સરસ.
ઓકે.
તો હા મેહુલભાઈ, આપણે વાત કરો થોડી. વાત આપણી નહોતી, અવાજ નહોતો આવતો. હમ
એટલે કહેવાનો મતલબ એ છે કે સમાજની અંદર ઘણા બધા ખોટા ખર્ચાઓ થાય છે અને એનો ભોગ કોણ બને છે કે જે ખરેખર મધ્યમ વર્ગની દીકરીઓ અથવા દીકરાઓ છે એ એનો ભોગ કેવી રીતના કે આજે મેં વરઘોડો કાઢ્યો, મારા પપ્પાની પરિસ્થિતિ છે કે હું વરઘોડો કાઢી શકું, ગાવાવાળા બેસાડી શકું, ફટાકડા બહુ બધા ફોડી શકું, પણ મારું જોઈ અને જો એ વ્યક્તિ નહીં કરે ને તો એ વ્યક્તિ નીચો કહેવાય.
હમ હમ
આ સમાજની એક માનસિકતા છે અને આ માનસિકતાનો બધા જ ભોગ બને છે.
હમ માનસિકતા, બરાબર. હમ હમ
મારી રીતના હું ને મારી ટીમ એવો પ્રયાસ કરીએ છીએ કે એમને આ સમય દીકરીને તમામ વસ્તુ જે પણ એ વિચારે છે કે ભાઈ મારા ફાર્મમાં લગ્ન થવા જોઈએ તો ફાર્મમાં કરવાના,
હમ હમ બરાબર. હમ હમ
બરોબર. પણ જે ખોટા ખર્ચા છે એનાથી વાકેફ રહી અને દીકરીઓને આપણે જે પણ એની ઈચ્છાઓ છે સંપૂર્ણપણે પૂર્ણ થાય ને એ રીતના આખું આયોજન કર્યું.
હમ વાહ વાહ, બહુ સરસ. મેહુલભાઈ, અત્યારે જે આપણું જે હવે પછીનું આયોજન છે એ સુરતમાં કઈ કયા સ્થળે હશે?
યોગી મોટા વરાછા વીઆઈપી સર્કલ પાસે જગદીશ્વર ફાર્મ છે.
અચ્છા. હમ
હા, એ જગદીશ્વર ફાર્મની અંદર જ આપણે દર વર્ષે આયોજન હોય છે.
હમ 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 સરસ. મેહુલભાઈ, તમે અને બીજા જે તમારી સાથે જોડાયેલા છે એ કોઈ અલગ અલગ બિઝનેસમાં હશે, સર્વિસ કરતા હશે, જોબ કરતા હશે, તો બધા કેવી રીતે એકબીજા સાથે જોડાયેલા છે?
હું આના બાબતે તમને વાત કરું ને તો એક સામાજિક મુદ્દો પણ છે કે આપણને સમજવા જેવી બાબત છે કે ભાઈ ઈશ્વરે આપણને, હું મારી ટીમને જ સમજાવું છું કે ભાઈ ઈશ્વર ચોવીસ કલાક
હમ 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 હમ
ચોવીસ કલાક આપણે ઉપયોગ કેવી રીતના કરીએ, તો એને ખરેખર ટાઈમની સાથે સેટ કરીને ઉપયોગ કરીએ ને તો તો પરમાર્થ માટે આપણે ઈશ્વરે જે પણ આપણને સમય આપ્યો છે ને એનો સદુપયોગ આપણે કરી શકીએ.
હા હા. હમ વાહ વાહ.
એટલે મેં મારી ટીમને હમણાં એવું સમજાવ્યું કે ભાઈ આઠ કલાક આપણે ચોવીસ કલાક છે એમાંથી આઠ કલાક આપણે બિઝનેસ માટે કાઢી નાખો, જે મારી ટીમ કાઢે છે.
હમ હમ હમ
બિઝનેસના સમયે એક પણ ટ્રસ્ટની વાત નહીં કે એક પણ સેવાની વાત નહીં,
વાહ. હમ હમ
બરોબર. પછીની આઠ કલાક છે એ સુવા માટે કાઢી નાખો.
હમ હમ હમ
સોળ કલાક ગઈ,
હમ
વધી પાછળ આઠ કલાક.
હમ હમ
આઠ કલાકમાંથી ચાર કલાક બાળકો માટે અને પોતાના પરિવાર માટે કાઢી નાખો,
હમ હમ
તો પણ ચાર કલાક વધી.
બરોબર.
અને આ ચાર કલાક વધી ને એમાંથી બે કલાક મિત્રો મિત્ર સર્કલને મળવા માટે અને તમારો ફોન અત્યારે સમય પ્રમાણે જે પણ ફોન ઉપયોગ કરતા હોય તે હોય તો એના માટે કાઢી નાખો.
હમ હમ હમ
અને તો પણ જે બે કલાક વધી ને એ બે કલાક આપણે સમાજ માટે કાઢીએ છીએ.
વાહ વાહ વાહ.
અને આ જે પણ રિઝલ્ટ આવ્યું છે, આજે અમારા પ્રથમ અગિયાર લગ્ન હતા ત્યારથી લઈને આજે આ એકસો ને એકત્રીસે પહોંચ્યા ને તો એ માત્ર બે કલાક જ છે.
હમ વાહ વાહ. એટલે ખૂબ
એ જે બે કલાક આપણે પરમાર્થ માટે કાઢી નાખી કે કોઈ પણ સમાજની સેવા હોય. આજે અમારો ઓફિસનો ટાઈમ છે આઠ થી દસ નો છે સાંજે, તો આઠ થી દસમાં કોઈ દીકરીને ફોર્મ ભરવું હોય, મળવું હોય, અથવા એમને અમારી અમારો પાછો એવો રૂલ્સ છે કે ભાઈ દીકરીને પિતા નથી, ભાઈ નથી, તો એમની જવાબદારી લેવો કોઈ કદાચ વ્યક્તિ હોય કે ન હોય એમના પરિવારની અંદર,
હમ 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 હમ
અથવા ભાઈની જગ્યાએ આપણે ઊભું રહેવાનું. તો કદાચ કોઈ પારિવારિક પ્રોબ્લેમ એવો આવે
વાહ. હમ હમ.
તો એ પણ દીકરીના સોલ્યુશન માટે આપણે આઠ થી દસ ની અંદર ઓફિસે આપણે એને બોલાવીને જે પણ સમજૂતી થતી હોય એ સમજૂતી કરી અને દીકરીનો સંસાર કેવી રીતના સુખી ચાલે એ પ્રયત્નો આપણે કરીએ છીએ.
વાહ વાહ, બહુ સરસ. અ
એટલે હું જે સમય કાઢું છું એ બે કલાકનો માત્ર કાઢું છું સમાજ માટે.
વાહ. પણ અત્યારે સમયનું દાન છે ને આપવું એ પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે વ્યસ્ત આપણા બધાનું જીવન એટલું બધું વ્યસ્ત થઈ ગયું છે કે સમાજ માટે જ્યારે પાંચ મિનિટ કાઢવી હોય ને તો એ ઘણા ઘણા લોકોને મુશ્કેલી પડતી હોય છે. પણ તમારું જે પ્લાનિંગ છે અને તમારી આખી ટીમનું ટૂંકમાં એ જે પ્લાનિંગ છે અને તમારા નેતૃત્વ હેઠળ આ જે આ બધું થઈ રહ્યું છે એ ખરેખર બીજા અનેક લોકો જે આવા આયોજન કરે છે એમને એમના માટે એક પ્રેરક તમારી બધી વાતો છે. મેહુલભાઈ, આ સિવાય અમારા karuna talks માધ્યમથી આપ બીજે બીજા જે લોકો સેવા સાથે જોડાયેલા છે આ પ્રકારની કે બીજા એજ્યુકેશનનું આપનું ટ્રસ્ટનું સાથે એજ્યુકેશનનું નામ પણ જોડાયેલું છે, તો એજ્યુકેશનને લગતી કઈ પ્રવૃત્તિ હોય તો એ પણ આપ જણાવી શકો છો.
જો એજ્યુકેશનને લગતી પ્રવૃત્તિ કહું ને તો દર વર્ષે જે પણ વિધવા બહેનો હોય
હમ
અને અમને એમ યોગ્ય લાગે કે ભાઈ નહીં આને દેવા યોગ્ય છે, ખરેખર જરૂરિયાતમંદ છે, તો એને અમારી ટીમ કીટ પૂરી પાડે છે.
હમ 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 હા હા.
પ્લસ અમારી ટીમનો એક રૂલ્સ છે કે એ જે પણ કમાય છે એમાંથી દસમો ભાગ ઈશ્વર માટે કાઢવાનો.
હમ હમ. વાહ વાહ, વેરી ગુડ.
એ જે અમાર હા એ અમારી ટીમનું જે ફંડ ભેગું થાય છે, પાંચ હજાર કમાતા હોય તો સો રૂપિયા જે પણ એની યથાશક્તિ પ્રમાણે આપે છે, એ જે પૈસા આવે છે એમાંથી અમે જે વિધવા બહેનોને કીટ છે, પછી અમુક વિધવા બહેનો એવી હોય કે માટે જે કરીએ છીએ દીકરીઓ માટે કરીએ
હમ હમ. બરાબર બરાબર.
છીએ, હોય કે એનું ભણતર અટકતું હોય તો એમના માટે ફી ભરવાથી લઈ અને એજ્યુકેશન બાબતે તમામ જે પણ એ મતલબ એક દીકરી દત્તક તરીકે લઈ લે છે, પણ એની માહિતી ટોટલી અમે ગુપ્ત રાખીએ છીએ.
હમ. વાહ, સરસ. વાહ. ના, એ સ્વાભાવિક છે, એમની આપણે વાત એનું નામ છે એ ગુપ્ત રાખીએ, કારણ કે દીકરી છે એ બે પરિવારને તારવતી હોય છે, પોતે જ્યાં હોય ત્યાં અને બીજે સાસરે જાય ત્યાં પણ. એટલે એક આપણી સમાજની રચના એવી છે. એટલે ખરેખર પણ આપ જેવી સંસ્થા અને આપના જેવા બધા કાર્યકરો ને યુવાનો આ ભેગા મળી અને એક આવા સરસ મજાનો સમાજને એક માર્ગદર્શક બને અને એક મશાલ બને એવો એવી પ્રવૃત્તિ આપ કરી રહ્યા છો સુરતમાં રહીને. મને એવું લાગે છે કે આપનું વતન સૌરાષ્ટ્ર હોય એવું લાગે છે.
મારું વતન સૌરાષ્ટ્ર અમરેલી પાસે કેરિયાચાડ ગામ.
અચ્છા. હમ હમ હમ. તો ત્યાં સુરતમાં ત્યાં શું કેવી રીતે જવાનું અથવા કઈ રીતે સેટ ત્યાં?
સુરતમાં મારા પપ્પાની આજથી વીસ વર્ષ પહેલા આવેલા હતા.
અચ્છા, હા હા.
અભ્યાસ શરૂ હતો.
વાહ.
સરસ.
અભ્યાસ પૂર્ણ થયા પછી મેં લગભગ આઠેક વર્ષ સંસ્થાનું મેનેજમેન્ટ કર્યું હતું.
બરાબર બરાબર.
પરમાનન્ટ સંસ્થા હતી જેમનું મેં મેનેજ
હમ બરાબર. હમ
ઉદ્યોગની સાથે સંકળાયેલ.
બરાબર, સરસ. મેહુલભાઈ, karuna talks સાથે આપ જોડાયા અને અમારા અનેક દર્શકોને આપે જે ત્યાંના સુરતના આયોજન વિશે વાત કરી. આશા રાખું આપનું જે આયોજન છે આ સાતમો સમૂહ લગ્નોત્સવ એ પણ ખૂબ ખૂબ સફળ રીતે આપ પાર પાડો અને તમારી આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન, આપને પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવીએ છીએ. Karuna animal Karuna foundation animal helpline રાજકોટમાં જીવદયા અને ગૌ સેવા, પર્યાવરણ આ બધી જ પ્રવૃત્તિ સાથે સંકળાયેલી સંસ્થા છે અને karuna talks જેની માધ્યમથી આપણે બંને અત્યારે વાતચીત કરી રહ્યા છીએ એ karuna ટોક્સના માધ્યમથી પણ અનેક દર્શકોને પણ આપની વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you ભાઈ.